રોહિત નવ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આઠમો સમૂહ લગ્ન પાદરા ખાતે યોજાયો હતો. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિતના દાતાઓ ઉપસ્થિત રહી નવ યુગલોને આશીર્વાદ આપ્યા હતા. પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોહિત સમાજની 13 દીકરીઓ લગ્નના તાંતણે બંધાઈ હતી. પાદરા એસટી ડેપો પાસેથી ડીજે સાથે 13 વરરાજાઓનો ઘોડાગાડી સાથે વરઘોડો નીકળ્યો હતો, જેમાં આદિવાસી ટીમલી ડાન્સિંગ ઘોડો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. ડીજે સાથે નીકળેલ વરઘોડો એસટી ડેપો, વુડા સર્કલ, ગાયત્રી મંદિર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ પાસે પહોંચી ભીમરાવ આંબેડકર સાહેબને પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. પીપી શ્રોફ ગ્રાઉન્ડ ખાતે વરઘોડો પહોંચતા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, આણંદના સામાજિક કાર્યકર કેતુલસિંહ ભરતસિંહ રાજ, સતીશભાઈ ચૌહાણ, વાસ્તુશાસ્ત્રી શાંતિલાલ જેતપુરી, શૈલેષભાઈ પંચાલ સહિતના દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ દાતાઓ અને મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. લગ્ન ગ્રંથિમાં જોડાયેલા 13 નવ દંપતીને આવેલા મહેમાનોએ, દાતાઓએ આશીર્વાદ આપ્યા હતા. તમામ નવ દંપતીને રોહિત નવ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘર વખરી સહિત ભેટ સોગાદો આપવામાં આવી હતી. રોહિત નવ યુવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મનીષભાઈ મકવાણાએ સમૂહ લગ્નમાં દાન આપનાર દાતાઓ, સમાજના આગેવાનોનો તમામનો આભાર માન્યો હતો.
પાદરા ખાતે આઠમો સમૂહ લગ્નનું આયોજન કરેલું હોય, પાદરા ખાતે 13 13 દીકરીઓના દાન દેવાતા હોય, આજે મારો સમાજ મોટી સંખ્યામાં હાજર હોય, મારા દાતાઓ હાજર હોય, અમારા પાદરા તાલુકાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાબાપુ હાજર થઈ રહ્યા, અમારા તમામ જે અનાજનું દાન છે, અન્નદાન છે, એના દાતાશ્રી કેતુલસિંહ બાપુ, એમની ટીમ હાજર રહી હોય, મારા સમાજના અગ્રણીઓ ગુણવંતરાય પરમાર સાહેબ, સતીશભાઈ સુરત, સતીશભાઈ માંજલપુર, વાસ્તુશાસ્ત્રી સાહેબ, અનેરા લોકો બધા જ મારા આગેવાનો હાજર રહ્યા હોય. મારી ટીમ, મારા ટ્રસ્ટીઓ, મારા લગ્ન સમિતિ મેમ્બર ખૂબ મહેનત કરી હોય, આજે ત્રણ ત્રણ મહિનાથી લાગેલા હોય મારી સાથે. અને એમ કહેવાય કે વડલાનું ઝાડ તો એના મૂળિયાથી શોભતું હોય, એટલે મારા મૂળિયા કહેવાય એવા મારા ટ્રસ્ટીગણ, મારા દાતાઓ, જેણે આ દાન આપ્યા, જે સમૂહ લગ્ન છે એને સફળ બનાવવામાં મને ખૂબ મહેનત કરી હોય, સફળતા આપી હોય. અહીંયા જે 13 13 યુગલ જેણે ભાગ લીધો હોય એમના વાલીઓને, એમના મા બાપને હું ધન્યવાદ પાઠવું છું કે તે લોકોએ પોતાના દીકરાઓ દીકરીઓને અહીંયા સમૂહ લગ્નમાં પ્રેરિત કરીને કર્યું છે. બાકી બહુ અઘરો વિષય છે આ. ખૂબ ખૂબ ધન્યવાદ એ લોકોનો માનું છું. મારો સમાજ આજે મોટી સમાજ આજે મોટા એમાં ઉપસ્થિત રહ્યો હોય, એમનો બી ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. અહીંયા મને મોટી સફળતા મારા લગ્ન સમિતિ મેમ્બર્સ જે ભરતભાઈ છે, રણજીતભાઈ છે, 50થી 60% દાન એ લોકોનું છે. મિત્રો, મારા ટ્રસ્ટીગણ, મારી તમામ ટીમે બહુ ખૂબ મહેનત કરી છે. પાદરા ટીમ હોય, ભાયલી ટીમ હોય, સેવાસી ટીમ હોય, અંકોડિયા ટીમ હોય કે સમગ્ર જિલ્લામાંથી આવેલા, ખૂબ મહેનત કરી છે. અને આ કાર્યક્રમમાં જેટલા બી મહેમાનો આવી અને એમનો કિંમતી સમય ફાળવ્યો છે, એમનો હું ખૂબ ખૂબ ઋણી રહીશ, મારા સમાજનો ઋણી રહીશ. અને આજ રોજ મને આ કાર્યક્રમમાં મને આ 13 યુગલને આશીર્વાદ આપવા આવ્યા, અમારા ટ્રસ્ટીઓ, હમણાં લગ્ન સમિતિને આશીર્વાદ આપવા આવ્યા, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. તમામ મીડિયાકર્મીઓ, મારા પરમ મિત્રો, પાદરાના સમિયાલા હોય, પાદરા હોય કે વડોદરા જિલ્લાના હોય, તમામ લોકોએ મને ખૂબ સહકાર આપ્યો છે. એવન એવું નથી કે ખાલી સમાચાર પહોંચાડીને, પણ તેઓએ દાન બી એવું આપ્યું છે. આજે ભાવિન પાટણવાડિયા હોય, નિતેશ રાવળ હોય, સોનાની જળ ટીમલી, અજય વાઘેલા હોય કે કોઈ પણ મારા મિત્રો હોય, એ લોકોએ દાન પણ આપ્યું છે. એટલે ખરેખર આજે તિજોરીનું દાન રાજા મેરડીએ આપેલું હોય કે તુલસી બાપુએ અન્નદાન આપ્યું હોય, આસારામ બાપુની જે કર્મચારીઓ છે એમના તરફથી સેવા મળી હોય, ઝાલા બાપુ તરફથી ખૂબ મોટું દાન આવ્યું હોય, તો તમામ દાતાશ્રીઓનો હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. Thank you so much. હું મનીષ ઘોડાવાલા, જય ભીમ, જય રવિદાસજી મિત્રો.